ધોરાજી સિવિલ હોસ્પિટલના અધિક્ષકે ફાયર સેફ્ટી બાબતે નિવેદન આપ્યું છે. નગરપાલિકાએ કોઈપણ જાતના ફાયર સાધનોની ચેકિંગ હાથ ધર્યા વગર નોટિસ ફટકારી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો ઉપલબ્ધ છે. ધોરાજી સિવિલ હોસ્પિટલ ફાયરના તમામ સાધનોની ઇમરજન્સી એક્ઝિટની પણ સીડી ઉપલબ્ધ છે. ફાયર સેફ્ટી નોટિસ મળ્યા બાદ ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરને પણ આ બાબતે જાણ કરાઈ છે. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરને આ બાબતે જવાબદારીમાંથી હાથ ઊંચા કર્યાનો સિવિલ હોસ્પિટલ અધિક્ષકે આક્ષેપ કર્યો છે.
હા, આપની વાત સાચી છે. અમને ફાયર એનઓસીની નગરપાલિકા તરફથી નોટિસ મળેલ છે, એ જે સદંતર ખોટી છે અને ભૂલથી અપાયેલ છે. મારી હોસ્પિટલની ફાયર સેફ્ટીની વાત કરું તો રાજકોટ જિલ્લાની એસડીએચ હોસ્પિટલમાં સૌ પ્રથમ ફાયર સેફ્ટી મેળવનાર ચાર એક બે હજાર એકવીસના રોજ અમે મેળવેલ છે, જે બાવીસમાં પૂરી થઈ, અમે ફરીથી રિન્યૂ કરાવેલ છે. ફરીથી ત્રેવીસમાં પૂરી થઈ, ફરીથી અમે બે વાર રિન્યૂ કરાવી અને અમારે આજની તારીખની એનઓસી આઠ એક બે હજાર પચીસના રોજ પૂરી થાય છે. અમારી હોસ્પિટલમાં ફાયરને લગતા તમામ equipment, hydrant hydrant system, smoke detector, જે ફાયરની જે ઇમરજન્સી સીડી કહેવાય એ પણ અમારી પાસે ઉપલબ્ધ છે. ફાયરના એક્સટિંગ્વિશર.